કરો ચાલો. જય દ્વારકાધીશ, હું છું પ્રહલાદ. મારી યુટ્યુબ ચેનલ મુલાકાત વિશેષમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે દરેક વખતે અલગ અલગ લોકો સાથે મળી તેમના જે કાર્યો હોય તે કાર્યોને આપણા સુધી પહોંચાડવાની કોશિશ કરીએ છીએ, જેથી તમને મોટિવેશન મળે, તેમજ કંઈક જાણવાનું મળે અને તમને પણ ઉપયોગી, મનોરંજન સાથે ઉપયોગી થાય. તે અંતર્ગત આજે પણ આપણે એક ડીસા ખાતે એક એકેડેમી ચાલુ છે, તે એકેડેમીની મુલાકાત કરી. તે એકેડેમી એકેડેમીની અંદર જે જે અહીંયા પ્રશિક્ષણ આપવામાં આવે છે તેના વિશે તમને આજે રૂબરૂ મળાય તેનો લાઈવ વિડીયો તમને બતાવવાનો છે. તો આજે આપણે અહીંયા એકેડેમીના જે સંચાલક છે સિદ્ધરાજભાઈ, તેમની સાથે મુલાકાત કરી, તેમને જે એકેડેમીના વિશેની તમારા સુધી થોડી માહિતી પહોંચાડીશ અને સાથે સાથે જે તેમને અંદર અહીંયા પ્રશિક્ષણ આપવાનું તેનો પણ વિડીયો તમને બતાવીશું. તો દરેકને ખાસ વિનંતી કે વિડીયો વધુ વધુ શેર કરજો, વિડીયો પૂરો જોજો, ગમે તો લાઇક ને કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો આપણે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુ શેર કરજો, જેથી બીજા લોકો સુધી પણ આપણી હારી માહિતી પહોંચી શકે. તો હવે આજે આપણે આપણી મુલાકાત ચાલુ કરીશું. આપણી સાથે છે સિદ્ધરાજભાઈ દેસાઈ, તો તેમને જોડે આપણે તેમની એકેડેમી વિશે પૂછીશું. તો પહેલાં તો સિદ્ધરાજભાઈ, તમારો ખૂબ આભાર કે તમે તમારો પોતાનો કિંમતી સમય બગાડીને અમારી સાથે આજે અમને સમય આપ્યા બદલ. તો તમારા પરિચય આપણે ચાલુ કરીશું. તો પહેલાં તમારો થોડો પરિચય આપશો અને તમારો પૂરો પરિચય અને તમે કેટલું ભણેલા હતા અને શું કરતા હતા અને એકેડમી ક્યાંથી ચાલુ કરી તે વિશે થોડું વિગતવાર જણાવજો.
મારું નામ સિદ્ધરાજ દેસાઈ. હું એક એક્સ પેરા કમાન્ડો છું અને સાત વર્ષ સર્વિસ કરી. એના પછી હું મેડિકલ પ્રોબ્લેમથી ઘરે આવ્યો હતો અને પછી આ એકેડમીની શરૂઆત કરી. એકેડમીની શરૂઆત કરી લગ બે હજાર વીસમાં, જ્યારે પહેલાં જ હું મોટા ગામમાં છોકરા દોડતા ને તો એમને જોઈને મારા અંદર આવ્યું કે આમના અંદર કંઈક કંઈક કમી છે અને પૂરી કરવી આપણી જરૂરી છે. એના પછી મેં એકેડમીની શરૂઆત કરી.
સિદ્ધરાજભાઈ, તમે લગભગ બે હજાર વીસથી શરૂઆત કરી છે, અત્યારે લગભગ ચાર વર્ષનો સમયગાળો થઈ ગયો. તો તમે જ્યારે એકેડમી શરૂઆત કરી ત્યારે તમને આની અંદર કોઈ તકલીફો પડી હોય, એના માટે એ સમયે કોઈ સંઘર્ષ કરવો પડ્યો હતો?
તકલીફો તો હતી, ઘણી બધી હતી ત્યારે, કારણ કે ત્યારે શું એ ડીસાની અંદર કોઈ એકેડમીની આવું કોઈ જાણતું હતું નહીં. બહુ લોકોનો સપોર્ટ પણ ઓછો હતો. પણ અમુક એવા ખાસ મિત્રો છે અને ઘણા બધા લોકો છે કે જેને બહુ સપોર્ટ કર્યો અને એ પરિસ્થિતિમાંથી અમે આગળ વધી ગયા.
તો હવે આપણે આગળ વાત કરીશું. તો આ એકેડેમી તમે ચાલુ કર્યું, એમાં દિવસને કેટલા ટાઈમ અહીંયા તમારે એકેડેમી ચાલુ હોય છે?
દિવસમાં બે ટાઈમ, સવારમાં છ થી આઠ વાગ્યા સુધી અને સાંજે પાંચથી સાત.
હવે આની અંદર જે તમે એકેડેમી ચલાવો છો તેની અંદર કઈ કઈ પોસ્ટને લઈને અહીંયા પ્રશિક્ષણ તમે આપો છો?
પોસ્ટ તો police, army, S S C G D, forest ની
એક મિનિટ. હવે તમે છેલ્લા ચાર વર્ષથી એકેડેમી ચલાવો છો, તો આ એકેડેમીથી તૈયાર થઈને જે ગવર્મેન્ટ સર્વિસમાં કોઈ જેટલા વિદ્યાર્થીઓ લાગ્યા હોય, તમને કદાચ જો ઓકળો ખબર હોય તો તે થોડું જણાવશો.
અમારી એકેડમીમાંથી આર્મી અને એસએસસી જેડીમાં સેવન્ટી એઇટ વિદ્યાર્થી લાગ્યા છે અને પોલીસના પ્રેક્ટિકલમાં ત્રણસો જણા હતા, એમાંથી બસો સિત્તેર પ્રેક્ટિકલ પાસ હતા અને ફોરેસ્ટની ભરતીમાં ગઈ ભરતીમાં એક પણ વિદ્યાર્થી પ્રેક્ટિકલમાં ફેલ નહીં.
તો આની અંદર તમે જે સવારમાં એ એકેડેમી ચાલુ કરો તો આની અંદર કઈ કઈ પ્રશિક્ષણ આપવામાં આવે છે, દાખલા તરીકે દોડ, એવું તમે થોડું વિગતવાર જણાવશો.
Running, high jump, long jump forest માટે, પોલીસ માટે રનિંગ, બાકી અધર એક્સરસાઇઝ.
હવે આની અંદર તમને સપોર્ટ તરીકે તમારી સાથે હોય એવું ભાઈનું નામ?
મારા સાથે છે રઘુભાઈ ઠાકોર, જે એથ્લેટ રમેલા છે, નેશનલ ક્રોસ કન્ટ્રી છે, ચારસો મીટરનું નેશનલ રમેલા છે.
તો આપણે રઘુની વિડીયો પણ બતાવ્યું છે, તો દરેકને ખાસ એ વિડીયો વિશે વધુ વધુ કરતું વધારે લોકો સુધી પહોંચે, બીજા લોકો આ જે ડીસા આજુબાજુ કોઈને જોઈનિંગ કરવું હોય તો તેમને પણ ખબર પડે, એકેડેમી વિશે માહિતી મળે. તો સિદ્ધરાજભાઈને આપણે જણાવશું. સિદ્ધરાજભાઈ, તમારું એકેડેમીનું નામ અને થોડો મોબાઈલ નંબર આપજો કે બીજા કોઈને કદાચ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવો પણ તમારે કરી શકે.
બજરંગ ફિઝિકલ એકેડમી ડીસા, તોતેર પાંચ પંચાણું બાસઠ જીરો ઓગણસિત્તેર મારો મોબાઈલ નંબર છે.
તો દરેકને ખાસ વિડીયો વિડીયો વધુ શેર કરતો કે દરેક યુવાનો સુધી પહોંચી શકે. કોઈ યુવાનને અહીંયા પ્રેક્ટિકલ માટે આવવું હોય તો સિદ્ધરાજભાઈનો કોન્ટેક્ટ કરી ડાયરેક્ટ અહીંયા તેમની રૂબરૂ મુલાકાત કરી શકે. તો બસ, વધુ આપણે સમય નહીં બગાડીએ, આપણે મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી દરેકને જય દ્વારકાધીશ. Up, down, up, down, up, down, up, down, up, down, up, down, up. હવે ચાલુ. Down, up, down, up, down, up, down, up, down, up, down, up, down, up.
Left. Up. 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 Left. Tough. Up. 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 Tough.
તને હવે વિકલો સમજાવશે હો.
તમે દંડે ઉભા રહો.
વળી પાછલે પગ અંદર અંદર વાળવાનું ચાલુ કર.
વાહ વાહ. અરે આમ કેવાય.
હમ
સાહેબ જીવા પગ ઉપડ્યો હતો.
નીચો તાર પગ જોવા જો.
તો ફેર પૂછવું પડશે. ના, હલકે જોજો.
વાહ.
થોડી બાકી રહ્યું ને તાર ધમ કમ્પ્લીટ શરીર ઉપર આવે. જયંતિ આય, જયંતિ, એ જયંતિ આય.
ચીવા પગ હતો
ડાવો પગ જમણો પગ હતો,
તું તાર ના ભાડે ને હવે ભાડે
આ પગ હતો, આ પગ
ચિયા પગે જંપાયો તો રેડી જતા.
આયો છે. એક્શન થઈ
તાર કરવો નહીં હવે? કરવો કરતા
આપણો.
ઘોડી આ બાજુ ફેરવીને.
આ બાજુ છ ટફ થઈ જાય છે.
આ સાઈડ થાય છે મારે.
આઈ જા, આઈ જા.
તમે પોકી જાવ જેમ યોગા જીવન પોકી જાય છે.
એવું થઈ ગયું.